અને એને શીખાયડ્યું છે કે આ બીજી વાર ઈલોકાથી આ વસ્તુ ન થાય ને અમને ગર્વ છે કે રાજકોટ પોલીસે અમારું કામ કરી દીધું છે એમાં ક્રાઇમ બ્રાન્ચ છે એસપી સાહેબ છે ગાંધીગ્રામના પીઆઈ મેડમ છે ડી સ્ટાફના પીએસઆઈ છે ડી સ્ટાફ સ્ટાફ છે ગાંધીગ્રામ સ્ટાફ છે બધા ઉપર અમને ગર્વ છે અને અમારું કામ કર્યું છે લોકોનો ત્રાસ એવો હતો કે એ લોકો પર ડે રોજ બે ત્રણ વાર બે ત્રણ વાર લોકો આવતા જ હતા અને અમને એરિયાવાળાનો અમારો સપોર્ટ હતો એટલે બધાએ અમે મળી અને એકવાર એને એ આવી ગયા છે યા લોકો ભૂલ થઈ ગઈ છે